ચાલો જાણીએ આપણી આસપાસના પંખીઓને. પચરંગી પક્ષીઓ. લેખક રજની વ્યાસ. આજનું પક્ષી છે કૂકડો. કુકડી કુક, કુકડી કુક. કૂકડો બોલે અને સવાર પડે. સૌ પંખીઓમાં કૂકડો સવારે સૌથી વહેલો ઉઠે. કુકડે કૂક, કુકડે કૂક બોલી બોલીને સૌને જગાડે. ગામડામાં તો કૂકડો એલાર્મ ઘડિયાળ જેવો ગણાય. કોઈ પક્ષીને કુદરતે ન આપ્યા હોય તેટલા રંગો કૂકડાને મળ્યા છે. કૂકડાના પીછા જાત જાતના અને ભાત ભાતના રંગોથી શોભે છે. છાતી કાઢીને ચાલતો કૂકડો ભારે દમામદાર લાગે છે. લાંબા ગુચ્છાદાર પીંછાઓને કારણે તે સુંદર લાગે છે. તેના માથાની કલગી અને તેના ગળામાં લટકતી ઝાલર ખૂબ શોભી ઉઠે છે. મરઘીને કુદરતે આવા સુંદર રંગોની ભેટ આપી નથી, તેમજ કૂકડા જેવા રંગબેરંગી પીંછા પણ આપ્યા નથી. મરઘી કાં તો સફેદ, કાળી કે બદામી રંગની હોય છે. મરઘી પહેલું ઈંડું મૂકે પછી દરરોજ એક એક એમ દસેક દિવસ સુધી ઈંડા મૂકે છે. બાદમાં લાગ લગાટ 20એક દિવસ સુધી તે ઈંડા પર બેસીને તેને સેવે છે. મરઘી જે ઈંડા પર બેસીને સેવે છે તેમાંથી જ મરઘીના બચ્ચા આવે છે. મરઘીએ જે ઈંડા સીવેલા ન હોય તેમાંથી બચ્ચા થતા નથી. કેટલાક લોકો તેવા ઈંડા ખાય છે. કુકડા મરઘીનો ખોરાક જીવડા અને અનાજના દાણા છે. મરઘા ઉછેરનો એક મોટો ધંધો છે. કેટલાક લોકો મરઘા પાળીને તેને ઉછેરે છે. તે લોકો ઈંડાનો વેપાર કરે છે. શું તમે જાણો છો, કૂકડો સ્વભાવે ઝઘડાખોર છે. આ કારણે ખાસ તાલીમ આપીને કૂકડાને લડાવીને તેનો ખેલ પણ કરાવવામાં આવે છે. આવજો.